ઉનાળાની શરૂઆત સાથે રમેશ કાકાને પરબ બનાવવાનો વિચાર આવ્યો. એમણે સોસાયટીના નાકે એક લોખંડના સ્ટેન્ડ ઉપર બે માટલા ગોઠવ્યા અને એમાં પીવાનું પાણી ભર્યું. પછી સ્ટેન્ડ સાથે સાંકળ વડે બે ગ્લાસ બાંધ્યા. આ જોઈને પિનલને આશ્ચર્ય થયું અને પૂછ્યું, કાકા, તરસ્યા માટે પરબ ઊભી કરો છો અને પાછા ગ્લાસને સાંકળથી બાંધો છો, આવું કેમ? રમેશ કાકાએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, બેટા, આપણે ત્યાં કેટલાક લોકો સેવાને બોડી બામણીનું ખેતર સમજે છે. તરસ લાગે તો પરબમાંથી પાણી તો પીવે છે, પછી જતા જતા ગજવામાં ગ્લાસ પણ ગાલી જાય છે. આપણે ત્યાં લોકોના વિચાર બદલવાની જરૂર છે. જે દિવસે પરબની બાજુના ગ્લાસને સાંકળની કેદમાંથી મુક્તિ મળી જશે તે દિવસે કહી શકાશે કે લોકો ખરેખર સમજુ બની ગયા છે. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ એમ પંચતત્વોથી શરીર બને છે. શરીરમાં કરુણા, દયા, માણસાઈ અને પ્રામાણિકતા ભળે તો માણસ બને છે. માણસને આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ મળે તો એ ભારતીય બને છે. ભારતીયમાં ખાખરા, થેપલા, ઢોકળા અને વેપાર ભળે તો એ પાક્કો ગુજરાતી બને છે. દર્શક મિત્રો, આપણે બધા ગુજરાતી છીએ અને એ પણ પાક્કા. તો પાક્કા ગુજરાતીઓનું G One ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, જિંદગી મળી છે લાવ માણી લઉં, પ્રેમ અને લાગણીથી શણગારી દઉં, અહમ અને ગુસ્સાને થોડો ખંખેરી લઉં અને તમારા હૃદયમાં જીવી લઉં. દર્શક મિત્રો, પગાર વધારા માટે બોસ સાથે જનકની માથાકૂટ થઈ અને એણે રાજીનામું આપી દીધું. બોસ મજબૂર હતા. એ જો જનકનો પગાર વધારી આપે તો ઓફિસના બીજા કર્મચારીઓમાં અસંતોષ ઊભો થાય, એટલે એમણે વિવશ થઈને એનું રાજીનામું સ્વીકારી લીધું. હવે જનકની નોકરી છૂટી ગઈ, તેમ છતાંય એ કંપનીના કર્મચારીઓ સાથે સતત સંપર્કમાં રહેતો હતો. ધીરે ધીરે એ વિઘ્ન સંતોષની ભૂમિકામાં આવેલો. એકવાર કંપનીને કોઈ કારણસર નુકસાન થયું. જનકને એમાં વિકૃત આનંદ આવ્યો. એણે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર કંપનીના નુકસાનથી સંતોષ વ્યક્ત કરતી પોસ્ટ મૂકી, જેના વિશે જાણીને બોસને બહુ ખરાબ લાગ્યું. ખેર, જનકની જેમ આપણે પણ નોકરી, ધંધો, મિત્ર વર્તુળ કે પરિવારમાં નાની નાની વાતમાં ખોટું લગાડી દઈએ છીએ અને બધાથી દૂર થતા જઈએ છીએ અને પાછળથી વિઘ્ન સંતોષની ભૂમિકા ભજવતા થઈ જઈએ છીએ. પણ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે જે સંસ્થા અથવા સંબંધથી આપણે દૂર થયા છે ત્યાં આપણો રોલ થોડા સમય માટે પૂરો થઈ ચૂક્યો છે. હવે આપણે નવી સંસ્થામાં કે સંબંધોમાં ધ્યાન આપવું જોઈએ. જે છૂટી ચૂક્યું છે એની ખેંચતાણમાં પડવું નુકસાનકારક સાબિત થતું હોય છે.
એક નાટકના કલાકારે આવી પરિસ્થિતિને બિલકુલ અલગ જ અંદાજથી પ્રસ્તુત કરી છે. એણે પોતાનું ઉદાહરણ આપતા કહ્યું છે, મને ખબર છે કે નાટકમાં મારો રોલ પૂરો થઈ જાય પછી મારે સ્ટેજ છોડી જ દેવાનું હોય. જો હું રોલ પૂરો થયા પછી પણ સ્ટેજ પર રહું તો મને જબરજસ્તી નીચે ઉતારી દેવામાં આવે. એટલે આપણે પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણો રોલ જ્યાં પૂરો થાય ત્યાં સ્ટેજને ખેલદિલીપૂર્વક છોડી દેવું જોઈએ. દર્શક મિત્રો, સર્જનશીલ ન થવાય તો કંઈ નહીં, પણ દરેક પરિસ્થિતિમાં સહનશીલ તો થવું જ પડશે. દર્શક મિત્રો, મારી ભાણી 12મા ધોરણમાં હતી. અભ્યાસમાં એને પહેલેથી જ રસ પડે નહીં, છતાંય એણે દેખાદેખીમાં સાયન્સ લીધેલું. હવે વાત એવી બની કે ભણવા બેસે એટલે એને કશું જ યાદ ના રહે અને હતાશ થઈ જાય. જેમ જેમ બોર્ડની પરીક્ષા નજીક આવી તેમ તેમ એની ચિંતા વધવા લાગી. એને થયું કે હું ચોક્કસ નાપાસ થઈશ. એને એના મમ્મી પપ્પાની બહુ બીક લાગે, એટલે એકવાર એણે હિંમત કરીને મને ફોન કર્યો અને નિરાશા સાથે કહ્યું, મામા, મારી બોર્ડની પરીક્ષા નજીક છે, મને બહુ ડર લાગે છે, મને કશું યાદ રહેતું નથી, મને એમ છે કે હું નાપાસ થઈશ, શું કરું સમજાતું નથી. એની વાત સાંભળીને એક તબક્કે હું પણ ચિંતામાં મુકાઈ ગયો. છતાંય મેં એને સમજાવી, મેં કહ્યું, જો બેટા, બોર્ડની પરીક્ષા તો શરૂઆત છે, જીવનમાં ડગલે ને પગલે પરીક્ષા આપવી પડશે. નાપાસ થવાની બીકે આપણે પરીક્ષા જ ના આપીએ તો આગળ વધાશે કેવી રીતે? બોર્ડની પરીક્ષા એ સફળતાનું સર્વોચ્ચ શિખર નથી. દુનિયામાં ઘણા સફળ લોકો એવા છે જેઓ અભ્યાસમાં પાછળ રહી ગયા છે. દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણી કોલેજ ડ્રોપ આઉટ છે. ક્રિકેટનો ભગવાન સચિન તેંડુલકર માત્ર 10 ચોપડી પાસ છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કપ્તાન કપિલ દેવ પણ કોલેજ ડ્રોપ આઉટ છે. ભારતના IT ક્ષેત્રની સૌથી નામાંકિત કંપની વિપ્રોના ચેરમેન અઝીમ પ્રેમજી પણ પોતાનું એજ્યુકેશન પૂરું કરી શક્યા નથી. બોલિવૂડનો મિસ્ટર પરફેક્ટનિસ્ટ આમિર ખાન પણ માત્ર 12 ચોપડી ભણેલો છે. દેશના ટોપના ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પણ કોલેજ ડ્રોપ આઉટ છે. વિશ્વસુંદરી ઐશ્વર્યા રાય બચ્ચન પણ પોતાનું એજ્યુકેશન પૂરું કરી શકી નથી. આટલા ઉદાહરણ પરથી એટલું નક્કી છે કે સફળ થવા માટે માત્ર એજ્યુકેશન જરૂરી નથી, પણ હા, આપણા જીવનમાં ભણતરનું મહત્વ ક્યારેય ઓછું ના આંકી શકાય. મેં મારી ભાણીને સલાહ આપી કે ભલે કશું યાદ ન રહે તો પણ એટલું યાદ રાખજે કે નાપાસ થવા માટે પણ પરીક્ષા આપવાની છે. ભલે નાપાસ થવાય પણ નોંધ પ્રયત્નની લેવાશે. જીવનમાં ડગલે ને પગલે પરીક્ષા આપવાની છે. 12મા ધોરણમાં પાસ થઈ ગયા પછી કોલેજમાં એડમિશન માટે પરીક્ષા આપવી પડશે. એડમિશન મળ્યા પછી એફવાયથી ટીવાય સુધી પરીક્ષાઓ આપવી પડશે. ભણતર પૂરું કર્યા પછી નોકરી માટે પરીક્ષા આપવી પડશે. એવું જરૂરી નથી કે બધી જ પરીક્ષામાં પાસ થવાય, નાપાસ થવાની પણ તૈયારી રાખવી પડશે. ખેર, મારી વાત ભાણીના ગળે ઉતરી ગઈ. એણે નાપાસ થવાની તૈયારી સાથે ભણવાનું શરૂ કર્યું અને પરીક્ષા પણ આપી. કમનસીબે એ પહેલા ટ્રાયલે પાસ ન થઈ શકી, પણ બીજી વખતમાં એને સફળતા મળી ગઈ.
દર્શક મિત્રો, તમને એમ થશે કે હમણાં સ્કૂલોમાં વેકેશન ચાલે છે, તો પછી કેમ છો ગુજરાતમાં પરીક્ષાની ચર્ચા કેમ થઈ રહી છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે ધોરણ 12ની પરીક્ષામાં ઘણા વિદ્યાર્થીઓ નાપાસ પણ થયા હશે, જેમણે હતાશ થયા વિના ફરીથી પૂરજોશમાં પરીક્ષાની તૈયારી કરવી જોઈએ. એમણે વિશ્વાસ રાખવો જોઈએ કે પૂરેપૂરા જનૂનથી જે લડે છે, જીત એની જ થાય છે. હિન્દીના કવિ સોહનલાલ ત્રિવેદીએ લખ્યું છે, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. આજનો પહેલો મેસેજ વડોદરાના તાંદલજા વિસ્તારથી આવ્યો છે. અકિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને રેગ્યુલર દર્શક છું. કેમ છો ગુજરાતમાં દર્શકોની સમસ્યાને સ્થાન મળવું જોઈએ એવી મારી ભાવના છે. હું વડોદરાના તાંદલજા વિસ્તારમાં રહું છું. મારા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બરાબર સાફ સફાઈ થતી નથી. રોડ અને સ્ટ્રીટ લાઇટોની હાલત કથળેલી છે. વડોદરાને સંસ્કારી નગરીનું બિરુદ મળ્યું છે, પણ જો તમે તાંદલજામાં આવશો તો માલુમ પડશે કે અહીં કશુંય સ્માર્ટ નથી. આભાર અખિલભાઈ, આપના પ્રતિભાવને અમે ધ્યાને રાખ્યું છે અને આપે લખેલી સમસ્યાને અમે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં સ્થાન આપ્યું છે. આપનો આભાર અખિલભાઈ. બીજો મેસેજ સુરતથી આવ્યો છે. કલ્પેશભાઈ લખે છે, બપોરના બળબડતા તડકામાં હું ઓફિસની બહાર નીકળતો નથી. બપોરના સમયે કેમ છો ગુજરાત કાર્યક્રમ ટીવી પર જોતો રહું છું. કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને મન હળવું થાય છે. G-onenews ને હાર્દિક અભિનંદન. આભાર કલ્પેશભાઈ, આપના પ્રતિભાવ અમારા માટે બુસ્ટર ડોઝનું કામ કરે છે. આવા ને આવા મેસેજ કરતા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ જુનાગઢથી આવ્યો છે. રાજનભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, એમાં જુનાગઢની વાતો બતાવશો તો આનંદ થશે. કેમ છો ગુજરાત જોવો એ મારો નિયમ છે. G-onenews ને અભિનંદન. આભાર રાજનભાઈ. જુનાગઢની કોઈ વાત તમારે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં બતાવી હોય તો અમને WhatsApp કરી શકો છો. અમે તમારી વાતને સર્જનાત્મક રીતે પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ ભરૂચથી આવ્યો છે. આશાબેન લખી રહ્યા છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં મહિલાઓ વિશે પણ થોડી ઘણી વાત બતાવવામાં આવે તો સારું રહેશે. આભાર આશાબેન, આપના મંતવ્યને ધ્યાનમાં લેવાનો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે પણ તમારા વિસ્તારની સમસ્યા અથવા તમે લખેલી મૌલિક વાર્તા અમને મોકલાવી શકો છો. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, કર્મો એવા રાખજો, આપનું નામ શ્રીમંતોની યાદીમાં આવે કે ના આવે, પણ માણસાઈની યાદીમાં તો આવવું જ જોઈએ. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજની રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ, તમારી શક્તિને પુનઃપ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો, કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે. સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. વાત કરીશું વૃષભ રાશિની. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે કે કેમ કે શંકા, ના હિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષ્યા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે. કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. આજે તમે તમારા જીવનસાથીના આલિંગનમાંથી બહાર નહીં આવો. મિથુન રાશિની વાત કરીશું. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. જે લોકો વગર વિચારે પૈસા ખર્ચી રહ્યા છે, આજે તેમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. આજે પ્રેમ જીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે. તમારી માટે દિવસ કદાચ બહુ સારો ન પણ હોય, કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસહમતિઓ જોવાય છે. આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે. કર્ક રાશિની વાત કરીએ, તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષ તરફથી ધન લાભ થવાની શક્યતા છે. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિ ચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે. શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. સિંહ રાશિની વાત કરીએ, હસતા રહો, કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને અન્ય શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. તમારા કામને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં. અને તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોર અવસ્થાની યાદ દેવડાવશે. કન્યા રાશિની વાત કરીશું.
આજે હાથ ધરાયેલું સ્વચ્છતા અભિયાન માનસિક શાંતિ તથા રાહત બક્ષશે. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. પારિવારિક જવાબદારીઓ ભૂલશો નહીં. આ રાશિના લોકોએ આજે પોતાની સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. તુલા રાશિની વાત કરીએ, તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. તમારા ખર્ચમાં અણધાર્યો વધારો તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાવો. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. તમારા જીવનસાથી આજે તમને તેમની સારી બાજુ બતાવશે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. સ્વાસ્થ્ય સારું રહેશે, પણ મુસાફરી મુશ્કેલ તથા થકવનારી પુરવાર થશે. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. મિત્રો અને સંબંધીઓ પર તમારા અભિપ્રાય થોપશો નહીં, કેમ કે એ તમારા હિતમાં નથી અને વિના કારણ તમે તેમને ખફા કરશો. કોઈપણ ભાગીદારીમાં જોડાતા પૂર્વે તમારી અંદરની લાગણીને સાંભળજો. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. ધનરાશિની વાત કરીશું. ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકાવનારી તથા તાણયુક્ત રહેશે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. બાળકો શાળાને લગતા પ્રોજેક્ટ્સ વિશે સલાહ માંગી શકે છે. અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓ અંતિમ સ્વરૂપ લેવા આગળ વધશે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. આજે તમારા જીવનસાથી તમને એવી અનુભૂતિ કરાવશે જાણે કે તમારા જેવા તમે માત્ર એક જ છો. મકર રાશિની વાત કરીશું. આનંદથી ભરેલો સારો દિવસ. આજે તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વધશે અને તમે સાથે મળીને અધૂરા કાર્ય પૂરા કરશો. ખાલી સમયનો તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા. તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો. કુંભ રાશિની વાત કરીશું. ઘરની ચિંતાઓ તમને બેચેન કરી મૂકશે. તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો, જે તમને આર્થિક લાભ પણ અપાવશે. ખોટા સમયે કશું ખોટું ન બોલાઈ જાય તેની તકેદારી રાખજો. તમે જેને ચાહો છો તેને ઠેસ ન પહોંચે તેની તકેદારી રાખજો. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે અને તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટેનું વિચારી રહ્યા છો, પરંતુ તેમની તબિયત ખરાબ હોવાના કારણે આવું થશે નહીં. અંતે વાત કરીશું મીન રાશિની.
તમે પરિસ્થિતિની કમાન સંભાળશો એટલે તમારી બેચેની દૂર થઈ જશે. પૈસા કમાવાની નવી તકો લાભદાયી હશે. તમારી જીભ પર કાબુ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. અદ્યતન ટેકનોલોજી તથા હુનર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. તમે આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી શકો છો. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે. દર્શક મિત્રો, સંબંધોમાં ઠંડક રાખજો. ઉનાળો છે, ગરમી તો હજુ વધશે. ગરમીથી લૂ અને જીવન એકલું બને. આકરા તાપ આકરા લાગે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G1 News પર SSDM set top બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.